નમસ્કાર દોસ્તો, સેટ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મહિનો આપણો બહુ જ નજીક છે પરીક્ષાનો. પરીક્ષાની તારીખો હવે કેલેન્ડરમાં ઘણા એટલા દિવસો બાકી છે દોસ્તો. વિભાગ આપણો જો ખબર છે બૌદ્ધિક યોગ્યતા કસોટી. આ ભાઈ આપણને કહે છે કે લો કરી લો તૈયારી, કરી લો તૈયારી, પણ આપણે ભાઈ લો વિજેતા છીએ. આપણે કોઈ પણ પરીક્ષા, કોઈ પણ એક્ઝામ આવે તો આપણે બીવાનું નથી. આપણી આજની ટેસ્ટ ધોરણ ચાર પાંચની ટેસ્ટ નંબર ચાર છે દોસ્તો, સેટ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. ફટાફટ આપણે જઈએ. પહેલા દોસ્તો ખાસ વસ્તુ કે તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ, કારણ કે ધોરણ પાંચનો વિભાગ છે, એની અંદર પ્રાથમિક શિષ્યવૃત્તિની જે પરીક્ષા છે દોસ્તો, એ જ આપણી સેટની પરીક્ષાનો મટીરિયલ બધું તમને ત્યાં મળી જશે. એ સિવાય દોસ્તો તમારા સંપૂર્ણ હવે આવનારી જે તમારી વાર્ષિક પરીક્ષા છે, આવનારી વાર્ષિક પરીક્ષાના પેપરો તમને દોસ્તો અહીંયા મળી જશે. એ સિવાય એકમકસોટી ઢગલો છે દોસ્તો, તમે થાકી જશો પણ એપ થાકશે નહીં. પ્લે સ્ટોર પર જઈને જી you I D E આવું લખશો એટલે આ સિમ્બોલ વાળી એપ આવશે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટમાં દોસ્તો જે પણ મિત્રોના મોબાઈલમાં યસ સર ગાઈડ એપ્લિકેશન લોકોએ લાઇક કરવાનો છે વીડિયો અને યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે મિત્રો સાથે શેર કરીને ઝડપથી આપણે આગળ જઈએ. આપણે વિજેતા બનવાનું છે, પરીક્ષા આપણે પાસ કરવાની છે. ચલો ત્યારે જઈએ આપણે પહેલા પ્રશ્ન તરફ. જો દોસ્તો એ શું કહે છે કે જો બી એ ડી બરાબર વાય ઝેડ ડબલ્યુ હોય, બી બરા બી બરાબર વાય, પછી એ બરાબર ઝેડ અને ડબલ્યુ બરાબર સોરી ડી બરાબર ડબલ્યુ, એટલે શું કહે છે ડબલ્યુ વાય ઝેડ છે, બરાબર. તો એ બરાબર ઝેડ છે, એટલે એબીસીડી નો પહેલો અક્ષર ને એબીસી નો છેલ્લો અક્ષર, બીજો અક્ષર ને છેલ્લેથી બીજો, અને છેલ્લેથી ચોથો અક્ષર ને છેલ્લેથી ચોથો અક્ષર. તો બી ઈ એસ ટી બરાબર શું થાય? તો ઊંધી એબીસીડી તમે સેટ કરતા જાઓ તો ઊંધી એબીસીડીમાં આપણને ખબર છે કે બી ની જગ્યાએ જો અહીં શું છે વાય આવશે, ઈ ને સેટ કરશો તો ઈ ની જગ્યાએ થશે વી, એસની જગ્યાએ થશે એચ અને ટી ની જગ્યાએ થશે જી. એટલે આપણો જવાબ બનશે why V H G. છે ક્યાંય why V H G, એટલે આપણો એ વિકલ્પ અહીંયા સાચો બનશે. ચલો પ્રશ્ન નંબર બે તરફ જોઈએ. જો સાંકેતિક ભાષામાં મુસ્કાનને, આ આપણી મુસ્કાન છે, તો મુસ્કાનને six five four three two અને વન આ રીતે લખાય છે, તો સુમનને શું લખાય? તો જો એસ આપણે સુમન લખીએ, S U M A N, તો એસ સુમનમાં ચાર, યુમાં પાંચ એ લખીએ, એમમાં છ લખીએ, એમાં બે લખીએ અને એનમાં એક લખીએ, એટલે પિસ્તાલીસ હજાર છસો એકવીસ. તો પિસ્તાલીસ છસો એકવીસ ક્યાં છે? આપણો જવાબ બનશે સી, પિસ્તાલીસ છસો એકવીસ. સાંકેતિક ભાષામાં એ બરાબર ચાર છે, બી બરાબર આઠ છે, ઈ બરાબર પાંચ અને એલ બરાબર બે છે. તો એબલ માઇનસ લેબ કરો તો A B L E minus L A B આપણને આવું કહ્યું છે. તો એ બરાબર કેટલા છે? ચાર, બી બરાબર આઠ, એલ બરાબર બે અને ઈ બરાબર પાંચ, એટલે ચાર હજાર આઠસો પચીસ માઇનસ એલ બરાબર કેટલા છે? બે, એ બરાબર ચાર અને બી બરાબર આઠ. ચાર હજાર આઠસો પચીસમાંથી બસો અડતાલીસ બાદ કરીએ તો જવાબ આવે ચાર હજાર પાંચસો સિત્યોતેર. ક્યાં છે ચાર હજાર પાંચસો સિત્યોતેર? સી વિકલ્પમાં. એટલે આપણો જવાબ બનશે સી. જો કોઈ સાંકેતિક ભાષામાં હોનેસ્ટીને આ રીતે સંખ્યામાં લખાય તો નીચેના કયા શબ્દને એ જ ભાષામાં આ લખાય? બરાબર. તો જુઓ, આપણને જોઈએ H O N E S T Y. H બરાબર આપણને શું આપ્યું છે? બે, ત્રણ, જીરો, ચાર, પાંચ, એક અને છ. હવે જો જીરો એટલે શું બને છે? એન બને છે, એટલે કે પહેલો એન આવશે, બરાબર. પછી ચાર છે, ચારમાં શું છે? ચારમાં છે ઈ. પછી બે, બેમાં શું છે? એચ. પાંચમાં, પાંચમાં એસ, ત્રણમાં, ત્રણમાં છે ઓ, પછી સિક્સ, સિક્સમાં વાય અને વનમાં ટી. આ રીતે બને N E H N A H S O Y T. એટલે કે અહીંયા આપણો જવાબ બને છે ચોથાની અંદર દોસ્તો આપણો જવાબ બને છે ડી વિકલ્પ બને છે. આપણે અહીંયા વિકલ્પ આવશે ડી. ચલો પાંચમો જોઈએ. જો સાંકેતિક ભાષામાં બી આર ઈ એ કે ને પાંચ એક ત્રણ ચાર ને બે, તો કાઇટને અને કાઇટને શું કહે છે? ટુ સેવન નાઇન સિક્સ લખાય. તો આર આઈ બી ને શું લખાય? આર આઈ બી માટે શું? તો આર માટે આપણને ખબર છે કે એક છે, આઈ માટે અહીંયા જોઈ લઈએ સાત છે અને બી માટે અહીંયા જોઈ લઈએ પાંચ છે. તો એકસો પંચોતેર આપણો વિકલ્પ નંબર બી બનશે એકસો પંચોતેર, બરાબર. ચલો આગળનો પ્રશ્ન જોઈએ, છઠ્ઠો પ્રશ્ન. જો સાંકેતિક ભાષામાં ઇંગ્લિશને ચુંબોતેર, સાંકેતિક ભાષામાં તમિલને પંચાવન, તો સાંકેતિક ભાષામાં મેથ્સને માટે કઈ સંખ્યા લખાય? હવે અહીંયા ઇંગ્લિશ માટે શું છે? ઇંગ્લિશના તમે જે એબીસીડી પ્રમાણે વર્ડ્સ જોશો તો ઇંગ્લિશ, બરાબર, ઇંગ્લિશના એબીસીડી પ્રમાણે ક્રમ પ્રમાણે જઈએ છીએ તો પાંચ એન એટલે ચૌદ છે, જી એટલે સાત છે, પછી વત્તા બાર વત્તા નવ વત્તા ઓગણીસ અને વત્તા આઠ. આ સરવાળો કરીએ છીએ તો ચુંબોતેર આવે છે. હવે તમિલનું કરીએ, T A M I L. તમિલમાં શું છે? ટી બરાબર આપણે જ્યારે એબીસીડીમાં તમિલનો ક્રમ વીસ છે, એ એટલે એક, એમનો ક્રમ જોવા જઈએ તો તેર, આઈ નવ અને એલ છે બાર. આ ક્રમ બને છે. તો આનો સરવાળો આપણે કરીએ છીએ તો સરવાળો થાય છે પંચાવન. તો આ રીતે આપણને મેથ્સ કીધું છે એમ એ ટી એચ અને એસ. તો એમનું શું છે આપણને ખબર છે, તેર છે, એ એટલે એબીસીનો પહેલો અક્ષર, ટી એટલે દોસ્તો અહીંયા વીસ બનશે, એચમાં બનશે આઠ અને એસ એસમાં બનશે ઓગણીસ. તમે આનો સરવાળો કરો છો તેર વત્તા એક વત્તા વીસ વત્તા આઠ વત્તા ઓગણીસ, તો એનો સરવાળો થશે એકસઠ. અને એકસઠ આપણો કયો વિકલ્પ છે? સી વિકલ્પ છે. જવાબ છે સી એકસઠ. આગળ જોઈએ સાતમામાં સિક્સ બરાબર પાંચસો અડતાલીસ, વન બરાબર ત્રણસો બાર, તો નાઇન બરાબર શું લખાય? હવે આમાં આપણને શું કહે છે? સિક્સ બરાબર પાંચસો અડતાલીસ, બરાબર, તો એસ બરાબર પાંચ, આઈ બરાબર ચાર અને એક્સ બરાબર આઠ છે. વનનું જોઈએ, ઓ બરાબર ત્રણ, એન બરાબર એક અને ઈ બરાબર બે છે. તો નાઇનનું જોઈ લઈએ, એન I N E. તો નાઇનમાં શું છે? એન બરાબર વન, આઈ બરાબર ચાર, એન બરાબર વન અને ઈ બરાબર બે. ચૌદ બાર, ચૌદ બાર એટલે એક હજાર ચારસો બાર આવશે, ડી વિકલ્પ આવશે. આઠમો પ્રશ્ન જોઈએ દોસ્તો, તમને બધું જ સરસ રીતે આવડે છે, ચીની મિની ચીની મિની ધૂમ ધડાકા સાથે તમે લખી રહ્યા છો, મને ખબર છે. આ બધું જો ડોગ ભાઈ આપણા કયા ઊભા છે? તો કે ડોગ ભાઈ ઊભા છે ચારસો ને સડસઠ અને બિલાડી ઊભી છે ત્રણસો ને એકવીસ. આ શું છે ખબર છે તમને? ચારસો સડસઠ ને ત્રણસો એકવીસ. આ ડી છે એનો જ આ જ્યારે આવી બધી ભાષા છે ને, કોડ ભાષા કહેવાય, સાંકેતિક ભાષા કહેવાય. જ્યારે સાંકેતિક જ્યારે આપણી કોઈ જાસૂસી સંસ્થા હોય, પછી કોઈ સંગઠનો હોય બહારના દેશના અને રો કે ઇન્ટેલિજન્સ બ્યુરો, બરાબર, તો આ લોકો પોતાના મેસેજોની આપલે કરવા માટે કોડિંગ ભાષા વાપરે. આપણે જે અત્યારે કોમ્પ્યુટરમાં બધું લખી રહ્યા છે ને, એ બધું કોડિંગ ભાષામાં લખાય દોસ્તો. આપણે લખીએ છીએ પણ અંદર એની લેંગ્વેજ હોય, એ લેંગ્વેજની ભાષામાં લખાતો. તો આ જે છે એ આપણને એક નાનું એક આ ખાલી આ શું કહેવાય સેમ્પલ છે કે ડી બરાબર ચાર, ઓ બરાબર. આપણે પણ આપણી કોડિંગ ભાષા રીતે બનાવી શકીએ અને મિત્રો સાથે વાત કરી શકીએ છીએ. જી બરાબર સાત છે. કેટમાં જોઈએ ત્રણ બે એક, તો ગોટ એટલે કે બિલાડી શું બકરી, બકરી માટે જી બરાબર આપણે શું લખ્યું હતું? જી બરાબર સાત હતો, ઓ બરાબર સિક્સ હતો અને ટી બરાબર એક, એટલે સાતસો ને એકસઠ, સાતસો ને એકસઠ એટલે આપણો ફરી એક વિકલ્પ આવ્યો સી જવાબ. નવમો જોઈએ, જો એબીસીડી ને સાંકેતિક ભાષામાં ઊંધી એબીસીડી છે, તમે જોયું તો ઈ એફ જી એચ ને સાંકેતિક ભાષામાં શું લખાય? તો જો અહીંયા એ છે તો ઝેડ થઈ ગયો, બી છે તો વાય થઈ ગયો, તો ઈ એફ જી અને એચ. જ્યારે ઊંધી એબીસીડી લખતા લખતા જઈએ તો ઈ ની જગ્યાએ શું આવશે? ઈ ની જગ્યાએ આવશે વી, એફ ની જગ્યાએ યુ, ટી અને H. V U T H, V U T V U T S, sorry અહીંયા તો છે અહીંયા એસ આવશે, તો વી યુ ટી એસ અહીંયા આવશે વિકલ્પ નંબર ડી. ચલો દસમો જોઈએ, ગીવને એકાવન સાડત્રીસ કોડ આપવામાં આવે છે, બેટને નવસો ચોવીસ આપવામાં આવે છે, તો ગેટને તો જી અહીં જુઓ, જી માટે કયો છે? પાંચ. ચલો જી માટે આ એ, એ માટે અહીં આ બાજુ જુઓ, એ માટે બે છે. ટી માટે જુઓ, ટી માટે અહીંયા છેલ્લો કયો છે? ચાર, અને ઈ અહીં શું છે? ઈ માટે છેલ્લો છે સાત. પાંચ હજાર બસો સુડતાલીસ છે, પાંચ હજાર બસો સુડતાલીસ. તો આ અહીંયા જવાબ આવે છે એ વિકલ્પ. દોસ્તો આજનો આ વીડિયો કોડિંગ ભાષાનો હતો, સાંકેતિક ભાષાનો વીડિયો હતો દોસ્તો. તમને કેવો લાગ્યો? તમારી સાથે જોડાયેલા રહો, તમે ખૂબ સારો પ્રતિસાદ આપો છો, અમને ખબર છે, પરંતુ આ ચેનલ તમારી છે, તમારી ચેનલ સાથે તમારે જોડાયેલું રહેવાનું છે, મિત્રો સાથે શેર કરવાનું છે. પાંચસો દોસ્તો આપણે લાઈક કરવાની છે. તો સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.